શું તમે દેશી ખાણું ખાવાના શોખીન છો? તો આ વિડીયો તમારા માટે છે. આજે આપણે બનાવવાના છીએ લસણની કળીનું શાક. તો એના માટે એક લોયાની અંદર ત્રણ પાવડા જેટલું શીંગતેલ ગરમ કરી અને સામાન્ય ગરમ થાય એટલે એક નાની વાટકી જેટલી લસણની કળી આપણે આખે આખી નાખી દેવાની છે. જો કળી એકદમ જાડી અને મોટી હોય તો એના આપણે બે ઊભા ભાગ કરી નાખશું અને ધીમા ગેસે જ આપણે એને બ્રાઉન થાય આ રીતે ત્યાં સુધી આપણે એને સાતળી લેવાની છે અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની, જેથી લસણની કળી છે એ બહારથી બળી ન જાય. ત્યારબાદ એની અંદર બે ચમચી જેટલું લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની છે. કાચા લસણ અને કાચા મરચાંની પેસ્ટ આપણે એડ કરી છે. એને સરસ રીતે મિક્સ કરી દઈએ અને ત્યારબાદ એની અંદર બે ટમેટાની મેં દોરી મશીનની અંદર પ્યોરી કરી લીધી છે. એટલે સાવ પ્યોરી પણ નહીં અને ઝીણા ઝીણા કટકા, એ રીતે આપણે દોરી મશીનમાં એને ક્રશ કરી લીધા છે. ટમેટાં સરસ રીતે મિક્સ થઈ જાય એટલે એની અંદર આપણે મસાલા કરી લઈએ. તો અહીંયા અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને દોઢ ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું અને એક ચમચી ધાણા જીરું નાખી અને સરસ રીતે મસાલા છે આપણે મિક્સ કરી દઈએ અને તેલ છૂટું પડે ને આ રીતે ત્યાં સુધી આપણે એને ચડવા દેવાના છે. આપણે આ શાકમાં પાણી એડ કરવાના નથી, જેથી આ શાકને તમે બે ત્રણ દિવસ સુધી ફ્રીજમાં એરટાઈટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકશો. અને તેલ છૂટું પડી જાય અને સરસ રીતે ટમેટાં અને લસણ છે એ ચડી જાય એટલે આપણું શાક છે એ તૈયાર છે. આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ અને ઉપરથી આપણે ધાણા ભાજી ઉપરથી નાખી દઈશું. તો આ શાક છે ને એ બાજરાના રોટલા સાથે અને ભાખરી સાથે બહુ સરસ લાગે છે. અને લસણનું, આખા લસણનું શાક તો આપણે ખાતા જ હોઈએ છીએ, પરંતુ આ જે કળીનું શાક છે ને એ એકદમ ટેસ્ટી અને દેશી સ્વાદ આપે છે. તો આ રીતે તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.